ગુથાય તો ગીત છે. જો આવી રીતે ગુથેલા છે પાના. કેટલાક રહી આવે ને Sejal ને માથામાં નાખવાની છે અને મારે ટ્રાય કરીશ માથામાં નાખવા, કેમ થાય જોવું તો ખરું જ.
તો હાલો હવે પીલી નાખી મહેંદી. કલર આવી જાય માથામાં.
તો હાલો પેલા મિક્સરમાંથી વાટી અને એને ઓલું કરી નાખીએ ગ્રે. તો છે ને જો આવી રીતથી મહેંદી બની ગઈ છે, મિક્સરમાં દળી નાખી ને જો આવી થઈ ગઈ ને અહીંયા કાઢી છે. pav bhaji જો આવી રીતથી છે ને આ પાપડ ને આ છે પાઉં. પાના અહીંયા અત્યારે બધા ગૂંથે રાખ્યા. મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના આપણા એક નવા જ બ્લોગમાં. અને જો અહીંયા બધું અત્યારે તો કામ ચાલુ થઈ ગયું છે પાના ગૂંથવાનું ને એ પાછળ ઢાળિયું બનાવવાનું છે તો પાના ગૂંથવાના છે. એટલે અહીંયા જો નૈના ને Sejal ને મારા મમ્મી ને પૂનમ ને બધા પાના ગૂંથે રાખ્યા છે. ને આપણે તો પાના બાના ગૂંથતા આવડતું નથી, આપણે શીખશું થોડા ઘણા. ગૂંથાય તો ગીત છે. જો આવી રીતે ગૂંથેલા છે પાના. કેટલાક રહ્યા હવે?
દહક રહ્યા.
10 આવતા રહ્યા છે. જો આ ખાવા લાગે બિચારી.
એક આ બાજુ કવરાશ ને એક આ બાજુ કવરાવે. ગોમતી આયા કવરાવે, બાપો ન્યા કવરાવે.
હા, ઈ હોતી ત્યાં કર ભલે ખાચી બીજું. હું તને આવડે કે?
રેશમા આમી છે.
હે?
હું ઈ ખુશ.
કેદી આવડશે? એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય.
જરાક શરૂઆત કરી દે ને તો એક કરી દે.
પાના ગુત્તા નથી આવડતા મારી જેમ. તો છે ને અત્યારે દુકાનેથી બેઠી ને આવી ગયો ને આપણે જે પાના ગીઠા છે ને એ જો અહીંયા બધા સુકાઈ ગયા, સુકાઈ ગયા ને એક બાજુ ભેગા ભેગા કરી ને મેલી દીધા છે. તો આવી રીતે બધા સુકાઈ ગયા ને આમાં જેટમાં છે ને આપણે ઝૂંપડું બનાવવાનું છે ને એટલે પાના ગૂંથી ને રાખ્યા છે. ને નેહાબેન તો અહીંયા આરામમાં છે. નેહાબેન આવી ગયા છે આરામમાં. ને હવે જવાનું છે આપણે અગાસી માથે, Sejal છે અહીંયા. તો બની રહેજો વીડિયો જોવાની બહુ જ મજા આવશે. સારું, તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 5 અને સેજલે જો મહેંદીનું જે કામ કરે છે, માથામાં નાખવાની મહેંદી આવે ને પેલા ઝાડવેથી કાલ તોડતા આવ્યા હતા, એટલે આજે એને મિક્સરમાં વાટી ને એક સાસ ને એવું બધું નાખે છે બધું મહેંદી.
અને આપણે કાલ વાડીએથી મહેંદી ન લાવ્યા એટલે મિક્સરમાં પેલી ગ્રેવી બનાવીને પછી માથામાં નાખશું.
હા, કોને તારે? મારે માથામાં નાખવી જો હે.
નખાય હો, ઠંડી મહેંદી તો આયુર્વેદિક આવે, આવા નુકસાન ન કરે.
તારે નાખવી?
નહીં, મન નથી નાખવું.
જરાક સાર નાખે
હું તો હાથમાં
લે લે લે,
એટલે કલર સારો આવે.
લેવાની છે, હાથમાં લેવાની છે મારે તો.
હાથમાં લેવાની છે તારે? તો ભાઈ છે તે ઓલે છે ને નેહાને હાથમાં લેવાની છે ને Sejal ને માથામાં નાખવાની છે.
તો હાલો હવે પીલી નાખીએ મહેંદી,
અને મારે ટ્રાય કરીશ માથામાં નાખવા, કેમ થાય જોવું તો ખરું જ.
કલર આવી જાય માથામાં.
તો હાલો પેલા મિક્સરમાંથી વાટી અને એને ઓલું કરી નાખીએ ગ્રે.
તો છે ને જો આવી રીતથી મહેંદી બની ગઈ છે, મિક્સરમાં દળી નાખી ને જો આવી થઈ ગઈ ને અહીંયા કાઢી છે. હવે કાઢ, તાર નાખી ને માથામાં?
નહીં, હું નહીં નાખા.
હે નાખવી છે તારે?
ને આમાં તે પીવું
હોય નાખવી જ જોઈએ તારે.
સાથે પાડી આમાં માથામાં ના દેશી ડોલ બોલ ના.
હા, તારે માથામાં નાખવી જોઈએ હો ને. તો વહી ગઈ ભાઈ, માથામાં નાખું. તો જો આવી તૈયાર થઈ ગઈ છે ને હવે પછી નાખી દેવું હું અટાણે. તો ફેમિલી, નૈના બેન આવી ગયા છે બજારેથી. બજારેથી તરબૂચ, કેળા અને પાઉંભાજીનો થોડોક સામાન લાવ્યા છે. નેહા બેનને જો અહીંયા પાઉંભાજીનું કટિંગ કરે છે. જો આ છે ડુંગળી અને રીંગણા, ને આ છે લસણ, આદુ અને મરચા, આ છે બટેટા ને આ છે વટાણા.
રીંગણા મોટા હતા હો.
ને અહીંયા જો રીંગણાનું કટિંગ હાલે છે. રમેશ, ધાર્મિક ને નેહા ત્રણ જણા કટિંગ કરે છે. ને આજે છે પ્રોગ્રામ પાઉંભાજીને. તો વીડિયો બની રહેજો, વીડિયો જોવાની ખૂબ જ મજા આવશે. કા ધાર્મિક?
હા,
હે નેહા?
હાલો બધા pav bhaji ખાવા.
હા, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. વિડીયો આપણે આખો પાઉંભાજીનો બનાવવાનો છે. જો નૈના બેન કેળા ને બધું સામાન લાવ્યા છે ને બજારેથી આવી ગયા છે. ને અમે બધા આજ નાખી છે મહેંદી. જો Sejal મહેંદી નાખી છે, મેં મહેંદી નાખી છે. તો જો pav bhaji બનવાનું હવે શરૂઆત થઈ ગઈ. આદુ લસણ ને લીલા મરચાં ને જો અત્યારે તેલ ગરમ કરી એમાં બધું ઉમેરી દીધું. ને હજી આ ડુંગળી ને આ બધો મસાલો બાકી છે નાખવાનો. ને પાઉંભાજીના કારીગર છે આપણે રમેશ ને આ ધાર્મિક ને નેહા બધું ધીમે ધીમે બધું અંબાવે છે. હવે જો ડુંગળી નાખી દઈશ. ડુંગળી હવે નખાઈ ગઈ. ને બધું આપણે દેશી ચૂલામાં બધું બનાવવાનું છે. ને જો નૈના બેનની અમારી જેમ મહેંદી નાખી લીધી. અમે બધા મહેંદી આજ તો 4 જણાએ નાખી લીધી.
હળદર નાખો માં ચોટી જાય તારી.
તો આવી રીતે ઘણું ખરું થઈ ગયું. હવે ખાલી થોડાક બાફેલો બધો મસાલો છે, બટેટા ને એવું બધું બાકી છે નાખવાનું.
હા.
આવો તો ઘડીક વહી જાય પવનમાં આપણે.
<laughs>
ના, હું લેતો.
હવે છે ને pav bhaji બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે ને બધા પીરસવાઈ મળ્યા છે ને બધા જમવા માટે તૈયાર થઈ ગયા છે. જો આ pav bhaji છે બની ગઈ છે ને આ છે પાવ ને આ જો અહીંયા પેલો સલાડ ને આની બાજુમાં ને આ જો ને આ સલાડ કરી નાખ્યો છે ને બધું થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા બેઠી જાય જમવા. અને જો આપણી ડીશમાં આવી ગઈ છે pav bhaji, જો આવી રીતે છે ને આ પાપડ ને આ છે પાવ. ને જો નૈના બેન ને બધા પીરસે રેખા, ધાર્મિક તેજસ્વી ધાર્મિક ને બધા તો બેઠી ગયા. ને આ છે આપણે તેજલ મહેંદી વાળી, ને આપણે મહેંદી નાખી હતી એ તો આડી ધોઈ આવ્યા, 2 કલાક રહેવા દીધી ને પછી ધોઈ નાખ્યું. તો હાલો બધા pav bhaji ખાવા આવી જાઓ. તમે કેવું
pav bhaji ખાવા?
હાલો બેઠી જાઓ ને, બહુ વાર છે હવે.
મારે જરા કામ છે.
હું તારે ફોટો પાડો તારો એમ પાડી લીધો બસ હવે બસ.
પાઉંભાજીમાં ફોટો વાળી.
હે સાસ આવી ગઈ. તો હાલો જમીને મળીએ.
ના, મમ્મી બેહવાનું.
તો ફેમિલી pav bhaji જમી લીધું અને એકદમ મસ્ત pav bhaji બની હતી. અને જમી ને વાસણ એવું ધોઈ નાખ્યું છે ને મહેંદી હતી, મહેંદી પણ કાઢી નાખી છે. ને અમે વૈયા છે અત્યારે અગાસી માથે. અને ફેમિલી વિડીયો બહુ મોટો થઈ જાય તો વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બાય.